જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધાએ? I hope કે બધાએ મજામાં હશો. મહાદેવ તમને હંમેશા મજામાં રાખે એ મારા તરફથી મહાદેવને પ્રાર્થના મારા વાલા. અને આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. રોજ કુકિંગના વીડિયો હોય છે તો આજ વ્લોગ ટાઈપ વીડિયો છે, તો વાલા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. ચાલો, હું અત્યારે માર્કેટ જઈને આવી ગઈ છું. હું હું લાવીશું તમને પહેલાં બતાવી દઉં. જો, આ મોટા મોટા બે તરબૂચ લઈ આવી છું. એકમાં જ જબલું નાખ્યું, બીજામાં તો નાખ્યું નહીં. જો આવું છે આપણે. અને બટેટા લઈ લીધા છે, ટમેટા લઈ લીધા છે અને આ ગાજર લીધા છે, તો ગાજરનો હલવો આપણે બનાવશું. આ તુરિયા લઈ લીધા છે અને આ મસ્ત મસ્ત પેપ્સી લેવી છું. જો પ્રિન્સ હોય પાછી પેપ્સીમાં પ્રિન્સ આવે મેંગોની. હાલો પેપ્સી ખાવા વાલા. અને આમાં બધું શાક મિક્સ લીધેલું છે, વટોણા ને રીંગણા ને એવું બધું. તો બસ, તો જો આટલી વસ્તુ લઈને આવી ગઈ ફટાફટ માર્કેટેથી. અને હવે અત્યારે બપોરના સવા એક વાગી ગયો છે અને મારે રસોઈ બનાવવાનું મોડું થાય છે, તો હાલો ફટાફટ હું રસોઈ બનાવી નાખું. અત્યારે લાઈવ થવાનું હોય તો લાઈવ થઈ જાય. તો બસ, જય માતાજી, જય મહાદેવ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજી આજ આખો દિવસનું હું હું નવું છે જોવા જાણવા મજા આવશે વાલા, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હર હર મહાદેવ. અને બપોરા આપણે તૈયાર કરી નાખ્યા છે, તો હાલો બધા બપોરા કરવા ચાલો. બધા આપણે તમને બતાવી દઉં બપોરામાં હું શું છે, જરાક જોઈ લઈએ. તો છે ને જો આ છે આપણું મસ્ત મિક્સ શાક બનાવી નાખ્યું છે, વટોણા, રીંગણા, બટેટા અને ટમેટા, અને આમાં ગરમા ગરમ રોટલી છે. અને જો આ ગરમા ગરમ પૂરી છે અને આ કેરીનો રસ છે. આપણે તો ઉનાળો આવી ગયો, કેરીનો રસ તમને એમ લાગતો છે કેટલો એવો કેમ, તમે મારા દીકરાને ખાવાનો હોય, બેન કાંઈ ખાતી નથી. અને જો આ બે ટમેટા, એક કાંદો ને એક ગાજર, તેનું હજી મારે છે ને સલાડ સુધારવાનું બાકી છે વાલા. તો હાલો ફટાફટ સલાડ સુધારી નાખું ને બપોરા કરવા બેસી જાય. તો હાલો તમે પણ બધા બપોરા કરવા. મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બપોરા કરવા આવવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. હાલો જય માતાજી. તો જો કિચનમાં આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે હજી તો સાડા છ થયા, જાજા નથી થયા. ફટાફટ ભેળ બનાવીને થોડોક નાસ્તો કરી લે, રાતનું મોડું થાય તો ઉપાધિ નહીં. તો હાલો બધા ભેળ ખાવા. હવે ભેળ બનાવવાની છે અને જો અત્યારે છે ને દૂધ લેવા ગઈ હતી ને, તો હારું હારું લેમન લેતી આવીશું ને મસાલો ને એવું લેતી આવીશું. લેમન સોડા દૂધ ને એવું બધું લેતી આવીશું. અને મમરા પહેલાં વઘારી નાખું ને પછી કાંદા ને ટમેટા ને મસાલો ને બધું સુધારી નાખું. તો હાલો બધા ભેળ ખાવા. હાલો બની જાય પછી મળવું. હવે મમરા વઘારું ત્યાં બેનને કહું છું કાંદા ટમેટા મસાલો સુધારી દે, તો બેન સુધારવા બેસી ગયા છે. અને જો મમરા વઘારવાનું કામકાજ ચાલુ છે. સારું હાલો તો છે ને જો મમરા વઘારવાનું કામકાજ ચાલુ છે અને બેન બધો મસાલો સુધારી નાખ્યો છે, કાંદા ને ટમેટા કોથમરી મરચાં ને એવું. તો મમરા વઘારી નાખું ને પછી મસ્ત ભેળ બની જાય, આપણી બનાવી નાખશું. તો હાલો બધા ભેળ ખાવા. બોલો. હાલો તો છે ને જો મમરા લઈ લીધા છે, પેલા સોસ નાખી દઈએ.
અને આ કાંદા અને ટમેટા બધું લીધું છે આપણે, મસ્ત ઝીણું કટિંગ કરી લીધું છે. કોથમરી અને મરચું તો છે જેવું જ નાખશું. અને આ સેવ નાખી દીધી છે આપણે ભેળમાં. અને છે નાનું મીઠું આવી ગયું છે સ્વાદ પ્રમાણે. તો હવે હાલો બધાય ભેળ ખાવા. હું તો આવી રીતે બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો વહેલા આવજો. આ ચોપાટીમાં ને બધે કોરી ભેળ મળે ને, કોલેજિયન ભેળ, આ એવી એવી જ બનાવી છે મેં. તો હાલો બધાય ભેળ ખાવા. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ મારા વાલા. બસ આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ. કાલે નવા વિડીયોમાં નવા કામ સાથે મળીશું, તો ત્યાં સુધી બાય બાય. તમે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને બસ માતાજી ખુશ રાખે, મહાદેવ તમારા મનની હર ઈચ્છા પૂરી કરે. ચાલો કાલે નવા વિડીયોમાં કંઈક નવી આઈટમ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.